સુખહી મનુ ત્યાગ.
પરબસ બ્રહ્મ સુખહિ મનુ ત્યાગા.
ઊંચા આસન ઉપર એમ કહેવાય રાજા બેઠા છે. આવી અને સ્વાગત કર્યું. ગુરુ મહારાજ ઘન ઘડી ધન ભાગ, અમારે આંગણે આજ સંતો પધાર્યા છે. માણસના પૂર્વના કરેલા સત્કર્મ જ્યારે ઉદય થાય ત્યારે તમારા આંગણે સંતો પધારે છે. ડોંગરેજી બાપા એવું કહેતા કે જીવનમાં વાલા બહુ પુણ્યનો ભારો વધે, પાપનો ભારો વધે ને ત્યારે જીવનમાં મન ઉચક થાય, પણ પુણ્યનો પુંજ જ્યારે ઉદિત થાય ત્યારે આપણા આંગણે સંતો પધારે છે. જ્યારે સંત પધાર્યા એ તો જીવનનો અમૂલ્ય લાવો ગણાય. પ્રભુ, કથાનું મહત્વ શું હોય? કથા શું કામ છે? કલિકાલમાં આનું મહત્વ, કથા પોતાનામાં ભગવત તત્વ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કોઈ બેદાગ વાત છે. પણ કથાનું અને કથાકારનું મહત્વ એટલા માટે ઘટ્યું કારણ કે આને લોકોએ એક અલગ દૃષ્ટિકોણથી જોયું છે. મહારાજ, વિપ્રેર ભાગવતી વાર્તા ગેહે ગેહે જને જને કારિતા કણલોભેન કથા સારસ્તતો ગતા. ક્ષણના લોભથી કે કર્ણના લોભથી જ્યારે આ ભાગવત થશે ત્યારે કથાનું અને કથાકારનું બંનેનું મહત્વ ઘટશે. આ કથાનું ઉદ્દેશ્ય એટલું હોય કે દરેક જીવાત્મા ભગવાનથી અભિમુખ થાય, મારા લાલાની લીલાને સમજે. જ્યારે જીવાત્મા ભગવદ અભિમુખ થાય છે, શ્રી હરિનો થઈ જાય છે. હરિનો અર્થ સમજ્યા જેવો છે. હરતી ભક્તાનામ ક્લેશમ પાપમ રોગમ દુઃખમ ભયમ વા. રોગને, ક્લેશને, પાપને, દુઃખને હરી લે એટલે મારો હરિ મહાન છે. ભગવાન રામ અને લક્ષ્મણના રૂપને જોઈ અને જનકજી મહારાજ મોહિત થયા છે. આવી કથા છે. જય અને સુંદર મજાના ઉતારા આપ્યા છે. પધારો. જય સ્વામિનારાયણ. આપણી વચ્ચે સંતો પધાર્યા છે. સૌ કોઈ સંતોનું ધાકડા પરિવાર વતી અને ખૂબ ખૂબ આદરપૂર્વક આપણે સ્વાગત કરીએ છીએ. આજનો દિવસ બહુ અદ્ભુત છે. બપોરે પણ તમારી જાજીની અડધી પોણી કલાક વધારે લીધી. બોલો નારાયણ.
આમ તો ધાખડા પરિવારે બધી બહુ સારી વ્યવસ્થાઓ કરી છે, પ્રસાદથી લઈને ડોમથી લઈને બધી જ વ્યવસ્થાઓ બહુ સારી છે. એસી છે, કુલર છે, બોલો નારાયણ. પણ મારી એક રિક્વેસ્ટ છે, મારી એક વિનંતી છે, અધ્યાત્મ જગતમાં કથાના મંડપમાંથી આપણે બહાર જઈએ ત્યાં સુધીમાં એક સારી વાત રોજની જો આપણે આ મંડપથી બહાર લઈને જઈએ ને તો આ કથા સફળ છે પ્રભુ. એક સારી વાત જે તમને તમારી તાસીરને સૂટ થાય, તમારી પ્રકૃતિ તમને ખબર હોય, મને ખબર છે કે મારાથી આ કામ થશે કે નહીં થાય, પણ જે થતું હોય એ તો ચોક્કસપણે કરીએ પ્રભુ.